Kashyap.
Kashyap.
હા.
હા, કશ્યપ, કેવી રીતે તમે અહીંયા ક્લબ સુધી પહોંચ્યા?
મમ્મી જ્યારે ચાલુ કર્યું પછી મને લાગ્યું કે રિઝલ્ટ એટલું સારું આવ્યું એટલે મેં બી ચાલુ કર્યું.
હમ. હમ. એવું? અચ્છા, તમારી ઉંમર કેટલી કશ્યપ?
11.
11 વર્ષ. અચ્છા, તો તમારે શું ઇમ્પ્રૂવ કરવું છે સ્વાસ્થ્યમાં? શું સારું કરવું છે?
મારું વજન ઓછું હતું, મેં વધાર્યું.
વધાર્યું? કેટલું?
5 કે 6 કિલો.
5થી 6 કિલો વધાર્યું? વાહ વાહ, શાબાશ. શું મજા આવે તને વજન વધારીને, કશ્યપ?
એવું લાગે છે હવે ફિટનેસ સારી થઈ છે.
શું વાત છે! શેમાં સ્ટડી કરે છે તું?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં? બરાબર બરાબર. અને બીજી કોઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છો તમે? સ્પોર્ટ્સ એક્ટિવિટી એવું કંઈ?
હા.
શેમાં?
ક્રિકેટ એકેડમી જોઈન કરી.
ક્રિકેટ એકેડેમી જોઈન કરી છે? કેટલા ટાઈમથી?
6 મહિના જેવું થયું.
6 મહિના જેવું થયું. અચ્છા, તો જ્યારથી તમે આ ન્યુટ્રિશન લેવાનું સ્ટાર્ટ કર્યું તો એમાં શું ઇમ્પ્રુવમેન્ટ લાગ્યું?
ઇમ્પ્રુવમેન્ટ તો જેમ કે સ્ટાર્ટિંગમાં લીધું ત્યારે મને થોડું સારું નહોતું લાગતું.
હમ.
પછી લેવાનું ચાલુ કર્યું પછી આદત પડી ગઈ.
હમ.
પછી પીતા પીતા ખબર જ ના પડી કે વજન વધવા લાગ્યું.
શું વાત છે! એટલે અંદરથી સ્ટ્રેન્થ વધી શરીરની. અચ્છા, તો ક્રિકેટમાં શું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું તમારું એના લીધે?
મતલબ શું કહેવાય, હાથમાં પાવર આવવા લાગે એટલે બોલિંગ બેટિંગ બધું સારું થવા લાગે.
ક્યા વાત હે, ક્યા વાત હે! તો કેટલો ટાઈમ તમે એકેડેમીમાં ફાળવી શકો દિવસમાં?
મતલબ?
કેટલા કલાક, કેટલી મિનિટ, તમે કેટલો ટાઈમ જતા હો છો ત્યાં?
2 કલાક.
દિવસના 2 કલાક?
હા.
વન્ડરફુલ. તો મજા આવે છે ક્રિકેટ રમવાની?
હા.
અચ્છા, બાકીનું એવું કોઈ ઇમ્પ્રુવમેન્ટ ખરું આના સિવાયનું જે તમારે કહેવું હોય?
મતલબ હેલ્થ સારી થઈ ગઈ, એવું બધું થાય.
અચ્છા, તો તમે આ ઉંમરથી હેલ્થનું વિચારો છો? જોરદાર, શાબાશ, congratulations.
Thank you.
Thank you so.